ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
તારો વિડીયો બહુ મસ્ત લાગ્યો.
हाँ, ये बात है।
એ થઈને સાંભળ.
બાય અભી ટાટા. हम भी देखा।
હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, એટલે કે shivansh એન્ડ ફેમિલી વ્લોગ્સમાં. બધાને Jay mataji, Jay shree krishna અને Mahadev હર.
હાલ
અને આજે વિડીયો અમે બનાવીએ છીએ હું ને shivansh. અને અત્યારે વાગી ગયા સાંજના 6. કેટલા વાગ્યા shivansh?
6 ના 7.
6 ના 6 6, very good.
6. 6.
પછી શું કહેવાનું shivansh? અમારો વિડીયો ગમે તો તમે શું કરજો?
અમારો વિડીયો કરશે તો તમે શું કરશો?
લાઈક કરશો,
લાઈક કરશો, શેર કરશો અને બાય બાય.
સબસ્ક્રાઈબ કરશો.
સબસ્ક્રાઇબ કરજો.
શું કરશો?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ.
shivanshને શીખવાડવામાં હું ભૂલી જઈશ. તો અત્યારે હું shivansh બે બેઠા છીએ નહીં, રમીએ છીએ અને બીજી શેડ્યુલ હાલે છે અમારું.
હા,
અને shivansh તમને મોટર દેખાડવા માગે છે તો લે બતાવી દે. આ છે shivanshની મોટર, જે લીધા ભેગી તોડી પણ નાખી છે નહીં?
આ તો હવે તો ઠીક હો ગયા.
હે, ઠીક હો ગયા? देखो shivansh की मोटर ठीक हो गया. हो गया कि नहीं हुआ?
हुआ।
हुआ?
देखे ये थोड़ी सी।
क्या बोला आपने?
थोड़ी सी।
थोड़ी सी क्या?
मैं बोल तो।
है શરમાઈ ગયો. તો shivansh કે મમ્મા મોટર દેખાડ, એટલે આ shivanshની નાની નાની મોટર છે. આ કેવો કલર છે shivansh?
પોપટી.
પોપટી, પેરોટ કલર.
પેરટ કલર પોપટી.
અને તે પેરોટ કલરની લેંગી પહેરી છે નહીં?
હા.
વાવ, ટી શર્ટ કેવા કલરનું છે?
બ્લેક કલર.
ખોટી વાત,
આ બ્લેક કલરનું છે, જો આ બ્લેક કલર.
બ્લુ છે, મમ્મા જેવું બ્લુ છે.
બ્લુ નથી, આ બ્લુ છે, આ બ્લુ છે.
ઓકે હાલો, shivansh કે એ સાચું, બરાબર. તો એવું બધું છે. તો મારી પાસે નાની નાની ક્લિપ છે. મારા ઘરે એક ગલુડિયું આવ્યું હતું, એની મેં ક્લિપ ઉતારી હતી નહીં shivansh?
હા.
કોણ આવ્યું હતું આપણા ઘરે?
એક નાનકડું ગલું.
પછી ઈ ક્યાં?
ઈ એન ઘરે.
એને ઘરે વયું ગયું.
અને ઈ જમતું તું, દૂધ પીતું તું.
હા, નાનું નાનું ગલું આવ્યું હતું. એનો શોર્ટ વિડીયો મેં પહેલાં રાખેલો જ હતો, પણ હવે એમાં શોર્ટ વિડીયોમાં નથી ને બી એ ક્લિપ હું આમાં એડ કરીશ કે મેં જે ઉતારી હતી. shivansh હતો નહીં ઘરે ત્યારે, પછી shivansh આવ્યો ત્યારે shivansh એ રમતો હતો. પછી ગલુડિયું જેનું હતું એ ગોતતા ગોતતા લઈ ગયા, એટલે અમે આપી દીધું. કા shivansh? નહીં? પછી shivansh કે મારે ગલુડિયું જ જોઈ, ગલુડિયું જ જોઈ. પછી shivansh સમજી ગયો, કેમ કે ગલુડિયું પછી કોણ ધ્યાન રાખે નહીં shivansh?
હું ધ્યાન રાખ.
કોણ તું? આપણે લેવું છે?
હા.
તો આમાં દેખાડ, તું ઊંચો થા.
ચલો.
ક્યાં કરના હે અબ?
હા, બેસના.
બેસના હે? બેઠ જા, બેસના હે. ના, એમ નહીં કરવાનું. હવે તારે કઈ બોલવું છે આમાં?
હા.
શું?
શું બોલું?
તારે મન થાય ઈ બોલ. શું બોલવું છે?
ભગવાન.
હે?
ભગવાન.
ભગવાનનું બોલ. ઓમ ભૂર્ભુવસ્વ આવડે છે?
અંબુ ફુવસ તસ્તાવિતુ જીવનતિયાસી.
પછી ભર્ગો
ભર્ગો
વસ્ય ધીમહિ
પશ્ય ધીમહિ
ધિયો યો ન પ્રચોદયાત.
ધિયો પ્રચોદયાનાશે.
પ્રચોદયાત.
પ્રચોદયાત.
હજી ગોટા વરાય છે, બધું થોડું થોડું આવડે છે, કેમ કે શબ્દ ક્લિયર નથી થતો. નહીં પણ તું સ્કૂલમાં પ્રાર્થના બોલસ?
હા.
કઈ?
જનગણ મારી.
એ તો રાષ્ટ્રગીત કહેવાય.
રાષ્ટ્રગીત બોલ્યું તું, ઊભા થઈને બધા છોકરા.
હે, કેમ બોલ્યું તું? ઊભા થઈને કેમ હાથ રાખ્યો તો?
આમ.
એમ?
જનગણ મંગલ જય જય હે.
વાવ. બસ, ઈ ઊભા ઊભા થઈને જ સાંભળ.
વિધાતા પંચના યસ્ય જય હે હાલક
હજી શિવાંશના તો ગોટે ગોટા જ હાલે છે, પણ હાયલા રાખે, એ ધીમે ધીમે શીખતો હોય એટલે એને શબ્દ હજી ના ઓલા થતા હોય સ્પષ્ટ. તો હાલો મિત્રો, નાની નાની ક્લિપો છે જે તમારી સાથે શેર કરેલી નથી, તો એ ક્લિપ હું આમાં એડ કરું છું અને જોઈ લેજો અને મોજ કરજો.
જય ભારત માતા કી જય, ભારત માતા કી જય.
બસ, તો નાની નાની ક્લિપો આ વિડીયોમાં હું એડ કરું છું, તો તમે જોજો અને સારી લાગે તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye. મિત્રો, shivansh તમને લોકોને કંઈક કહેવા માગે છે, તો એ કે મમ્મા મારે કંઈક કહેવું છે, તો મેં પાછો કેમેરો ચાલુ કર્યો તો જોઈ, કેમ કે ફટાફટ મારે ફોન બંધ કરી દેવો પડે, નકર ઈ ફોન ઈ જપ્ત કરી લે અને આમાંથી યુટ્યુબ જોવા માંડે, વિડીયા સાઈડમાં રહી જાય. તો એ કંઈક બોલે છે.
મારો વિડીયો કેમ લાગ્યો? મારો વિડીયો કેમ લાગ્યો?
તારો વિડીયો બહુ મસ્ત લાગ્યો.
હા, ये बात है.
ये બાત હે, ઓકે, ઠીક હે.
ये મમ્મી હું વાગડા.
યસ, આવું કહેવા માટે તમને એમ મારો વિડીયો કેમ લાગ્યો, એટલે એ એમ કહેવા માંગે છે કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો. નહીં સારો લાગ્યો હોય તો?
સારો લાગ્યો તો, સારો લાગ્યો તો.
તો શું કરવાનું? શું કરું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો બોલવાનું હોય.
ઓકે, એવું હોય?
હા.
ઓકે, તો ગુડ બોય હો. તોફાન ચડી જાય તો બેડ બોય કો. Bye bye.
Good boy.
Bye bye.
Bye bye.
એમ નહીં, આમ દોડશે, દોડશે.
તું દોડતો તાર પાછળ દોડશે. ઘર બાજુ ન દોડે, આમ દોડાય. જો જોજો, જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું. જો જોવે તને. એ દોડ્યું, દોડ્યું, એ દોડ્યું, એ દોડ્યું, પણ બીવે છે. કોઈ નથી. ઓય, મારી માથે ના ચડે, એ ચડશે. પણ કઈ નથી કરતું ઈ. આમ આમ કર, આમ આમ કર. અહીં બેસી જા, બેસી જા અહીંયા, અહીંયા. હા, સુઈ જા, સુઈ જા, સુઈ જા, સુઈ જા, સુઈ જા, સુઈ જા, સુઈ જા. કર, આમ કર. નહીં, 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 નહીં.
ફોટો પાડ.
તો મિત્રો, અહીંયા હું ને shivansh આવી ગયા છીએ અગાસી ઉપર અને હું ને shivansh કરીએ છીએ નાસ્તો. મતલબ કે શિવાંશને નાસ્તો અગાસી ઉપર કરવો હતો એટલે અમે બધું લઈને આવી ગયા છીએ અને સાથે પતંગ પણ લઈને આવી ગયા છીએ. પતંગ તો ચગાવશું નહીં, પણ ખાલી એમને એન્જોય કરશું. તો જોવો, હું ને shivansh કરીએ છીએ નાસ્તો. ये मैं खा लूं?
હા. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
પતંગ દેખો ઉડી ઉડી જાય,
ઉડી ઉડી જાય.
દેખો shivansh ઉતારજો, ઉડી ઉડી
જાય, ઉડી ઉડી જાય.